Hello my YouTube family, કેમ છો બધા? મોજમાં મોજમાં જશો. આપણો વિડીયો જોતા હોય મોજમાં જ હોય. તો સ્વાગત છે અમારા નવા વિડીયોમાં, નવા બ્લોગમાં. તો અત્યારમાં જો ભાઈ ચા આવી ગઈ છે, મારી મમ્મી ભરીને વહી જશે. હવે ચા પી લઈ, ચા પાણી પીવાઈ ગયા થાય. હવે જઈ કારખાને. હાલો, ડેલો ખોલવા આવ્યા હતા, ડેલો ખુલી ગયો છે, ગાડી અહીંયા પડી છે. હવે જઈ કારખાને, ઓશીકું લઈ જવાનું છે. ટેબલ માથે બેહવા થાય ને આમ મજા ન આવે આમને, કેમ કે આપણે પહેલેથી ટેવ છે ને, એટલે હમણાં કાંઈ હતી નહીં, એટલે મેં કીધું હાલો આજ લેતો જાઉં. તો જાઉં કારખાને. હું જો
હા જા ભાઈ, કારખાને બે હજાર નું કામ કરીને આવજે આ મંદીમાં.
મેં વિડીયો બંધ કર્યો ને મને આવું કીધું પેલા, પછી મેં પાછો વિડીયો ચાલુ કર્યો. મેં કીધું હું જો બોલો તેમ. ફેમિલી ક્યારના આપણે કારખાના પૂગી ગયા હતા ને અત્યારે વાગી ગયા દસ. ઘણતા ઘણતા ભાઈ હીરા પતી ગયા. બધા આટા મારે મથાળા વાળા
રજા રજા
રજા હીરા પૂરા થઈ ગયા છે. આટે આવી ગયો છે ઘડીક, એમ તો બેહવાનું છે, આગળ હીરા આપશે. હાવ રજા નથી પડી, પેલ કપાય ને એટલે પાછા હીરા આપશે ને પાછા ઘણશું. અત્યારે ઘડી ખવાઈને કરી બધા આવું છે બધું. ભાઈ ફેમિલી બાર વાગી ગયા છે ને જવું છે હવે બોગરિયાની ખોડિયારમાં, ત્યાં અમારા ખેડાવાળાની લાપસી છે, તો જવાનું છે અહીંયા. હું ને ફોલો છે અતુલભાઈ જે આવે છે, પછી જાય પાછા ખોડિયારમાં. સીતાની દુકાને પૂગી જા, પેલા વેફર ખાઈ લઈ, પછી જમવામાં વહેલા મોડું થાય ને તો ઉપાધિ નહીં, બરોબર નહીં તા?
હા હા,
એ તો આવવાનો હો, અમારે જવાનું ને.
જવું તો પડશે ને.
હા એમ હા, વેફર ખાઈ લઈએ. તો મંદિરે પૂગી ગયા છે, ગાડી સામે બધાની પાર્કિંગ થઈ ગઈ. લાલભાઈ અહીંયા લઈને ગયો. જો આ બધા મોડલ મોડલ છે, આ બધા હજી વાહે છે ઘણા બધા આવે છે. હા, મંદિર અત્યારે બને છે અને સાઈડમાં એક મંદિર છે, એ એક હતું એ નીકળી ગયું છે અને અત્યારે મોટું મંદિર બનાવે. હા ભાઈ, ટીટાભાઈ માવો બનાવે છે. હેનો માવો છે?
પાસે બીજી નો માવો.
ધંધુચો છે, બંધુચો કેવો અતુલભાઈ? સુરત કેવા ખાતા? સુરતમાં નથી બંધુચા ખાતા. હાલો ભાઈ, પછી આને અંદર જઈને દર્શન કરાવો. તો ફેમિલી દર્શન કરી આવ્યા છે. આ તો પેલાનું જો અહીંયા મંદિર હતું, જૂનું મંદિર ત્યાં હતું, એ પાડી નાખ્યું છે ને અત્યારે નવું મંદિર બનાવે છે. અને બધા આપણે તમને આપણે વિડીયો બતાવ્યો, દર્શન કરાવ્યો, ત્યાં બધા એકારે બધા માતાજીને બધા ભેગા કરીને બહાર દીધા છે અત્યારે. પછી પાછું આ મંદિર બનશે ને તે પાછા બધાને જગ્યામાં મૂકી દે. અત્યારે બધા બેઠા છે, હવે બધા ઘડીક હવાઈ કરી. આ બાજુ પાણી હાલ્યું જાય તો મસ્તીનું. અમે પેલા અહીંયા નાવા બહુ આવતા હો. જો ઓલા ગુનો દેખાય ને ત્યાં બહુ નાતા આમ. આ બાજુ આ બાજુ એક મંદિર છે અહીંયા નીચે.
હલો, પ્રસાદી બરસાદી લઈને પછી જાહું નિરાંતે ઘરે. હવે જમવાનું થઈ ગયું કમ્પ્લીટ. હા ભાઈ, જમી લઈ નિરાંતે. હા, બધા સાગરિકો અમારે બધા બેઠા છે. હલો, નિરાંતે પ્રસાદી લઈ લઈ. પ્રસાદી લઈ લીધી ને બધા આવી ગયા તો બેહવા. માવો બનાવે બધા એમ તો. મોટ બાપુ લ્યો, આવી ગયા તમે. હે મોટ બાપુ, હા બાય કહી ગયો. હાય હાય ખાય ને હાય કહી ગયો. તો આગળ કહેતા હતા ને આવું છે એમ શૂટિંગમાં મારું ઉતારે એમ.
મોટ બાપુ કહેતો આવીને લાપસી પ્રસાદી લઈને બીડી ચાલુ કરી છે.
ક્યાં બાંગુર ને ખવડાવો, બાંગુર ને લાપસી ખવડાવવાનું કે ત્યાં બાંગુર હોય ત્યાં ધરાઈ ગયા હોય ભાઈ, મમરા નાખ્યા હોય ને બધા એટલે મજા આવી ગઈ હોય બાંગુર ના. સારું હાલો, હવે જાય ઘર બાજુ. ફેમિલી જમીન આવી જતા ઘરે. ચાર્જર લેવાનું હતું, ચાર્જિંગ ચાર્જિંગ નથી, ચાર્જર લેતા જઈએ. મારી મમ્મી હવે ગોદડા નાખ્યા છે નવરા. દાળ અધ નથી ગયા કે એટલે ઘરે છે એટલે નવરા નવરા કાંઈક કામ કરે ને એમ. હાલો હવે અમે જઈ કારખાના. તો ફેમિલી પૂગી ગયા કારખાના. હવે આ ખાંડ સુધી ભેહા કરવી. શું કરવાનું છે? ખાવાનું છે.
હું પડતા ને અહીંયા આવ્યા કામ કરવા.
સુરત થી આવ્યો ને એટલે ઘવા જો હે ને.
હમ.
હાલો બાબા ખવા મળી. તો ફેમિલી હવે જઈએ છીએ ઘરે. છ વાગી ગયા. હવે સીધા ઘરે જઈને કાંઈક ધાબે ભાવ બેસવા જાઉં. હાલો જઈ ઘરે. સાવી ક્યાં ગઈ? સાવી અહીંયા હા ભૂલાઈ ગયું. સાવી તો મારી પાસે છે, આપણને કોઈ પાસે ધ્યાન ન દે. શું આપણામાં આ પપ્પુની સામે વાટે ઊભા. હાલો હવે જઈ જાય ઝાડે પસાડવા છે આમ ક્યાંક લઈ જઈને. બીજી વખત ગાડીમાં બે નહીં. કારખાનેથી વ્યવહાર ઘરે. હવે જાય છે બહાર રખડવા. દુકાને જાવું ઘડીક બેસ્યું અહીંયા ભાઈબંધ દોસ્તાર બહાર બેઠા હતા તો એક કામ સાંભળી ગયું. કપડાં સીવવા જવાના છે, કપડાં સીવવા નાખીએ. હાલો ગામમાં જવું જોઈએ. સેદુના સાંભળતા હતા પણ ભૂલાઈ જતું હતું, એટલે આજ સાંભળી ગયું છે તો આજ નાખીએ. હાલો જઈ ગામમાં. ગામમાં આવ્યું છે ને બસમાંથી ફોટી મળી ગયો. તો ફોટી માં જાય બેઠી એને ફોટી સ્પેશિયલ જગ્યા છે. કા ફોટી મજા આવે ને તને અહીંયા? હે મજા આવે ભાઈ. ત્યાં ગામમાં પૂજ્યા ને તો એ ખબર પડી કે અહીંયા તો રવિવાર છે, ગામ બંધ હતું. જોતો હતો તો મેં તો કદાચ ખુલ્લી હોય તો તારી દુકાન તો અહીંયા બંધ છે. કાંઈ વાંધો, આવું છે બધું. આપણી કરતા બે ડગલા કઠણાઈ આપણી મોય રહેલી આવે. પણ કાંઈ વાંધો નહીં, તમારો ભાઈ હજી આજ નહીં તો કાલ નાખી જાય, કાલ નહીં તો પમદી નાખી જાય. આપણે ચા દીના દુકાન. હાલો પાછા ઘરે જઈએ. તારે ખાંભરે એમાંય આવું થાય. આજે રવિવાર હતો. હાલો હવે ઘરે વ્યા જઈએ પાછા. આવું છે બધું. કા ફોટી બંધ છે ને દુકાન? હે ફોટી?
ફેમિલી, તમારો ભાઈ ઘેર જ વી આવ્યો, પણ દોઢસો નો બીજો ખર્ચો કરીને લાવ્યો. હવે ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે આ દોઢસો કાઢવા જા અને કાંઈ કઈ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો ભાઈ, અને વિડીયોને લાઈક કરી નાખજો. હવે કપડાં પાછા આવ્યા પણ સડો સડો બીજો લઈને આવ્યો. હાલો હવે ફેમિલી જમી લીધું છે અને હવે જઈ બારા. જમવામાં એવું છું કે જમતો હતો ને તો ભૂલાઈ ગયું વિડીયો ઉતારવાનું. આવું છે તમારા ભાઈનું કામ, શું કરવાનું જો લ્યો. હાલો હવે જઈ બારા, જમી તો લીધું છે, માવો બનાવી લીધો. હાલો હવે બહાર જઈ સીધા.